જય માતાજી મિત્રો, હું છું આપનો Dilip Solanki, ગામ નવાખલ. આજે આપણે વાત કરવાના છે, સવારમાં જે મેં વિડીયો મૂક્યો હતો નવાખલ પ્રાથમિક શાળાનો, કે પ્રાથમિક શાળાની જોડે જે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે એના વિશે વિડીયો મૂક્યો હતો, એના વિશે જ આપણે ચર્ચા કરીશું. વિડીયો શેર કરી દેજો અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સુધી પહોંચાડજો, જેથી આ કામ બંધ રહે. અને મારો કોઈ હેતુ એવો નથી કે પોતાનો વટ પાડવા માટે આ કામ હું બંધ રખાવું છું. ખરેખર જે આ પ્રાથમિક શાળાની જોડે જે ભંડાર એટલે કે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે, એ આવનાર સમયમાં જે નવાખલ ગામના વિદ્યાર્થીઓને આ નડતરરૂપ થવાનું છે, એના કારણે હું બંધ રખાવું છું. અને હું જાગૃત નાગરિક તરીકે ઘણી બધી જગ્યાએ વિરોધ કરું છું, જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલું છું. કેમ બોલું છું કે ગામમાં કંઈક સારું થાય, ગામમાં કંઈક પરિવર્તન આવે એ માટે જ હું અવાજ ઉઠાવું છું. મારો વટ પાડવા માટે નથી કોઈ વિડીયો બનાવતો. અને વટ આપણે પાડવોય નહીં, કારણ કે વટ પાડવો હોય અને ફેમસ થવું હોય તો એના માટે ઘણા બધા ઉપાયો છે. શાયરીઓ અને ગીતો ને આ બધું ગઈએ ને તો એ ફેમસ થઈ જવાય, શાયરીઓ બોલીએ તો એ ફેમસ થવાય. પણ આપણે એવું નથી. પણ ગામની છાપ અલગ પડે, બીજું કે ગામમાં કંઈક પરિવર્તન આવે, ગામમાં બદલાવ આવે અને ગામની જે હાલત છે એ બદલાય એ માટે જ હું કોશિશ કરું છું. અને મારું એવું માનવું છે કે આવનાર સમયમાં આ જો પ્રાથમિક શાળાની જોડે જે ભંડાર બનાવવા માટે જઈ રહ્યા છે અને જે આગળ ઈંટો ઉતારી છે, રેતી ઉતારી છે, પાણીની ટેન્કર મૂકી છે, એટલે કે અત્યારે રાતે ચણવાનું ચાલુ કરવાના છે એવું મને જાણ મળી છે. કારણ કે બધું જ સામગ્રી ત્યાં ઓન લાવી દીધી છે, એટલે કે દિવસે નથી ચણતા, રાતે ચણવાના છે આજથી લગભગ. કારણ કે રેતી કપચી બધું ઉતારી પાડ્યું છે, રેતી છે, ઈંટો છે અને પાણીની ટેન્કર પણ એ મૂકી દીધી છે, એટલે કદાચ રાતે કામ ચાલુ કરવાના છે એવું મને જાણવા મળ્યું છે. ત્યારે હું નવાખલ ગામના જે આપણા જે પહેલાં સરપંચ હતા, અત્યારે તો વહીવટદાર છે, તો વહીવટદારને પણ કહેવા માગું છું ને જે પહેલાંના સરપંચ છે એમને પણ કહેવા માગું છું, બીજું કે ગામના આગેવાનોને પણ કહેવા માગું છું કે તમારે પણ આ બાબતે બોલવું જોઈએ અને ના કહેવું જોઈએ કે આ ખરેખર વાત સાચી છે કે આવનાર સમયમાં વિદ્યાર્થીઓને આ નડતરરૂપ થવાનું છે. કારણ કે તમે જે વ્યાજબી ભાવની દુકાન શાળાને દિવાલની અડીને બનાવો છો, એટલે આવનાર સમયમાં એ અગર કેમ નડતરરૂપ થશે? કારણ એક જ કે વ્યાજબી ભાવની દુકાનો એ જો તાલુકાએ ટ્રાન્સપોર્ટ માલ થશે, એટલે કે ચોખા ઘઉં બધું ઉતારવા માટે આઈસરો આવશે, વચ્ચે આઈસર મિક્સે ને એ બધું ઉતારશે ત્યારે અવાજ થશે. બીજું કે રેશન કાર્ડ ધારકો જ્યારે દુકાને લેવા માટે આવશે, અનાજ એવું બધું વિતરણ કરશે, લગભગ 5, 6, 10 દિવસ સુધી વિતરણ થાય છે, તો એ 10 દિવસ સુધી આગળ ઘોંઘાટ થશે, હોવા થશે, એટલે વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ થશે. મારો કહેવાનો મતલબ એક જ છે કે વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ ના થાય એના કારણે તમે આ બંધ રાખો. કોઈ મારો વટ પાડવા માટે હું બંધ નથી રખાવતો. અમુકને તો એમ છે કે આ બંધ કેમ રખાવા છે, એટલે આપણે યા જ બનાવવાનું. તો તમે મનમાં એવું વિચારતા હોય કે યા જ બનાવવાનું છે, તો હું આવતીકાલે તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવાનો છું, જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવાનો છું. એટલે તમારા મનમાં એવો વ્યામ હોય તો કાઢી નાખજો કે આ ભાઈ ફેમસ થવા માટે વટ પાડવા માટે બંધ રખાવા છે. હું મારા વટ પાડવા માટે બંધ નથી રખાવતો. હું આવતીકાલે તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવા જવાનો છું, જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવા જવાનો છું. મારું પોતાનું ભાડું કાઢીને જવાનો છું. કેમ જવાનો છું? કે મને ખબર છે કે આ હું એક જાગૃત નાગરિક તરીકે કામ કરું છું, તો મને ખબર છે કે આ આવનાર સમયમાં વિદ્યાર્થીઓને ચોક્કસથી નડવાનું છે, એટલે કહેવા માગું છું. ત્યારે ગામના આગેવાનોએ પણ બોલવું જોઈએ અને ગામના જે પહેલેના સરપંચ છે અને બીજા અમુક જે આમાં પંચાયતના સભ્યો હોય એમને પણ કહેવું જોઈએ. અને ગામમાં જે આ વ્યાજબી ભાવ એટલે કે સસ્તા અનાજની જે મંડળી હોય છે, સેક્રેટરી હોય, ચેરમેન હોય, જે હોય એ, આ એમને પણ કહેવું જોઈએ કે ભાઈ વાત સાચી છે, આવનાર સમયમાં વિદ્યાર્થીઓને આ નડતરરૂપ થવાનું છે, એટલે તમે અહીં ના બનાવશો પણ બીજે બનાવો. અને આપણો કોઈ એવો ઉદ્દેશ નથી કે તમે પંચાયતની જગ્યામાં ના બનાવશો, બનાવો કોઈ વાંધો નહીં, પણ સ્કૂલને જોડે ના બનાવશો, પ્રાથમિક શાળાની જોડે ના બનાવશો. ગામમાં બીજી ઘણી બધી જગ્યા છે જ્યાં આગળ તમે બનાવો, મને કોઈ વાંધો નથી, હું કંઈ રોકવાનો નથી, બીજે બનાવો તમે. પણ આ તો મારું એક એવું માનવું છે. અને ગામના બીજા બધા ઘણા બધા મારા જે ભાઈબંધો છે, મિત્રો છે, વડીલો પણ ઘણા બધા કહે છે કે વાત તારી સાચી છે, આવનાર સમયમાં આ વિદ્યાર્થીઓને નડવાનું છે, એ બધા જ સપોર્ટ કરે છે. પણ આવા બે ચાર જ જણા એવા છે કે એમને એવું લાગે છે કે આ પોતાનો વટ પાડવા માટે બંધ રખાવે છે, પણ પોતાનો વટ પાડવા માટે નહીં, આવનાર સમયમાં વિદ્યાર્થીઓને આ નડવાનું છે એના કારણે બંધ રખાવું છું. અને હા, ગામમાં ઘણી બધી જગ્યા છે, તમે બનાવી શકો છો, બીજે બનાવો. અને તમારા મનમાં એવું હોય કે આજે રાતે બધું ચણી કાઢીએ, તો એ વ્યાયામ કાઢી નાખજો. ખર્ચો કરેલો તમારો માથે પડશે એટલું યાદ રાખજો. એના કરતાં હજુ વિચાર લેજો, રેતી ઈંટો બધું ઉતાર્યું છે તો ભરીને બીજે લઈ જજો ને બીજે બનાવજો. બાકી તમે અહીંયા બનાવવાના હોય તો એ મેર નહીં પડે. હું જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ રજૂઆત કરીશ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ રજૂઆત કરીશ, અને તોય પણ નહીં મેર પડે તો ગાંધીનગર માર્ગ મકાન વિભાગમાં જાણ કરીશ, એટલું યાદ રાખજો.
હા, અને મારો વટ પાડવા માટે નહીં હો, પણ ગામમાં કંઈક સારું દેખાય અને ગામમાં જે વિદ્યાર્થીઓ ભણે અને આગળ આવે અને વિદ્યાર્થીઓને આવનાર સમયમાં ડિસ્ટર્બ ના થાય, એટલે કે હેરાન ના થાય, અવાજથી પરેશાન ના થાય, એ માટે હું મહેનત કરું છું. આ એટલું યાદ રાખજો, કોઈ મારો વટ પાડવા માટે નથી મહેનત કરતો. હા, અમુકને તો એવું જ છે, કારણ કે જે આના પહેલાં જે સરપંચ હતા એનો જે વહીવટ કરતો હતો એ ભાઈને એવું છે કે આ ભાઈ ના કેમ કહે છે, ગમે તે અમે કામ કરતા હોય તો ના કેમ પાડે છે. પણ જ્યાં તમે ખોટું કરતા હશે ત્યાં જ હું ના બોલીશ કે આ ના કરશો. બાકી જ્યાં તમે સારું કરતા હોય ત્યાં કોઈ દિવસ નહીં બોલું. ત્યાં આગળ હું તમે એવું કહેશો કે અમારો વિડીયો ઉતાર અને અમારું સારું બોલ, તો સારું બોલવા પણ હું તૈયાર છું. તમે સારું કરો, ગામને ભાગો રે, આરસીસી કરેલું છે, સારું દેખાતું નથી, બ્લોક નાખો, બ્લોક નાખવાના છે, આ બધું કરો, સીસીટીવી કેમેરા મારો, તો આપણે એમાં સંમત છીએ. અને આ જે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે એ ખરેખર તમે આ ખોટું જ કરો છો, કારણ કે પ્રાથમિક શાળાની જોડે તમે ના બનાવી શકો. અને તમે પહેલાં જે સરપંચનો વહીવટ કરતા હતા તો તમને પણ યાર થોડું ઘણું તો જ્ઞાન હોવું જોઈએ ને કે ખરેખર યાર સાચી વાત છે. અને આવનાર સમયમાં આ કોઈ મારા સમાજના છોકરાઓને એકલા નથી નડવાનું કે મારા છોકરાને એકલું નથી નડવાનું, આખા ગામના વિદ્યાર્થીઓનું વિચારું છું. કાલે ઉઠીને તમારા છોકરાઓના છોકરા પણ બનશે, મારા છોકરાના છોકરા પણ બનશે, બધાય બનવાના છે. એટલે આ ચોક્કસથી આવનાર સમયમાં વિદ્યાર્થીઓને નડતરરૂપ થવાનું છે. ત્યારે હું કહેવા માગું છું કે હજુ પણ તમારી પાસે સમય છે, હજુ બહુ ચંતર કર્યું નથી, ખાલી ઈંટો રેતી ગડારા જ ખોદ્યા છે, તો હજુ પણ સમજી જજો. અને જ્યાં પ્રાથમિક શાળાની જોડે તમે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છો તો ખરેખર એ યોગ્ય નથી. અને બીજી જગ્યાએ તમે કંઈક પસંદ કરજો, ગામમાં ઘણી બધી જગ્યાઓ છે જ્યાં તમે બનાવી શકો છો. એમાં પણ આપણે સંમત છીએ કે બીજી જગ્યાએ તમે બનાવો, એમાં કોઈ વિરોધ નહીં કરે. પણ આ તો તમે પ્રાથમિક શાળાની જોડે અડીને બનાવો છો એટલે આવનાર સમયમાં વિદ્યાર્થીઓ ચોક્કસથી ડિસ્ટર્બ થવાના છે. કારણ કે રેશન કાર્ડ ધારકો એ આગળ બધું અનાજ લેવા આવશે ત્યારે 500-600 રેશન કાર્ડ ધારકો આવતા હોય ત્યારે ઘણો બધો હોવા થતો હોય, વાતો કરે ને કંઈથી કંઈ બધું ખખડે ને ફરી આઈસરો માલ સામાન ઉતારવા આવે ત્યારે ઘોઘાટ થાય, આઈસરો વચ્ચે ઊભી રહેશે, સાધનો વચ્ચે ઊભો રહેશે, એટલે બધા વિદ્યાર્થીઓને આ ડિસ્ટર્બ થવાના છે. એના કારણે હું ના કહું છું, બીજે તમે બનાવો, આપણને કોઈ વાંધો નથી. અને તેમ છતાં જો તમે ચંતર કર્યું આજે રાતે, તો સવારમાં હું વિડીયો ઉતારીશ. અને બીજું કે આવતીકાલે હું જઈશ તાલુકા વિકાસ અધિકારી પાસે, ફરી જઈશ જિલ્લા વિકાસ અધિકારી પાસે, અને તેમ છતાં જો બંધ ના રહ્યું તો જઈશ માર્ગ અને મકાન વિભાગ, ગાંધીનગર. પણ બંધ રખાવવું તો રખાવવું, કેમ કે આવનાર સમયમાં વિદ્યાર્થીઓને નડે ના એ માટે. અને આ બધું હું વિડીયો બનાવું છું અને જ્યાં ખોટું થતું હોય એ અવાજ ઉઠાવું છું. એનો મતલબ એ નહીં કે હું વટ પાડવા માટે બનાવું છું, પણ ગામમાં પરિવર્તન આવે અને ગામમાં કંઈક બદલાવ આવે, ગામની છાપ અલગ પડે અને ગામમાં કંઈક જ્યાં પણ ખોટું થતું હોય એ કામમાં સુધારો થાય અને સારું કામ થાય, બદલાવ આવે એ માટે જ હું પ્રયત્ન કરું છું. હા, ગામમાં તમારે સીસીટીવી કેમેરા મારવાના છે, બ્લોક નાખવાના છે, આ બધું કરવાનું જ છે, કરો, એમાં આપણે સંમત છીએ, પણ ખોટું ના કરશો. જય માતાજી મિત્રો. વિડીયો શેર કરી દેજો અને તમારા મનમાં એવો વ્યાયામ હોય તો કાઢી નાખજો કે અમારે અહીંયા જ દુકાન બનાવવી, એ વ્યાયામ કાઢી નાખજો. અને હા, આપણે કોઈ દુકાનદારોને ધંધા ઉપર લાત નથી મારતા, એ પણ ચોખવટ કરવા માગું છું કે દુકાનદારોને આપણે કોઈને નડવાનું નથી. દુકાનો મને નડતી નથી, બરાબર? દુકાનો કોઈ આપણને નડતી નહીં, કારણ કે દુકાનો ઘરાકી ક્યારે થાય? દૂધના ટાઈમે, ત્યારે નિહારિયા છૂટી ગયો હોય, વિદ્યાર્થીઓ બધા ઘેર જતા રહ્યા હોય, એટલે દુકાનો આપણને નથી નડતી. પણ અમુક જણા તો મને એવું કહે છે કે આપણે દુકાન અહીંયા બનાવીએ અને કોઈક અરજી આપે એટલે દુકાનો બધી તોડાઈએ અને ઓના માથે પાડી દઈએ. પણ આપણને દુકાનો નથી નડતી એ તમને કહેવા માગું છું. દુકાનો આપણે તોડાવવી નથી. એટલે કોઈ એવા વ્યાયામમાં પણ ના રહેતા કે દુકાનો તોડાવીને ઓના માથે પાડીએ ભાઈ, કારણ કે હું કોઈ વ્યક્તિને નડતરરૂપ થાઉં એવું કામ કરતો જ નથી. ગામમાં કંઈક સારું થાય, ગામના લોકોને ફાયદો થાય એ માટે જ હું કામ કરું છું. એટલે આ વિદ્યાર્થીઓના હિતમાં જ વાત કરું છું. વિદ્યાર્થીઓને આવનાર સમયમાં આ નડતરરૂપ થવાનું છે, એના માટે કહું છું કે વ્યાજબી ભાવની જે દુકાન તમે બનાવી રહ્યા છો એ પ્રાથમિક શાળા જોડે ના બનાવશો અને બીજી જગ્યા પસંદ કરો ને બીજી જગ્યાએ બનાવો. હજુ પણ તમારી પાસે સમય છે, રેતી, ઈંટો અને પાણીની ટેન્કર આ બધું ઉઠાવી લેજો. બાકી તમે બનાવશો તો તમારો ખર્ચો, મહેનત માથે પડવાનું છે, એ પણ લખી રાખજો. જય માતાજી.